ભારત 24 વખત ભારતના ભાગલા પડ્યા, એની પહેલાનું ભારત કેવડું હશે? તેથી જે ચક્રવર્તી બન્યા, ભારતના 7 ચક્રવર્તી બન્યા, એની પરંપરાના, એના વંશના સીધા વારસદાર કોઈ હોય તો એ બધા જે પરંપરા છે એમાંથી વાઘેલાઓ છે, એ અહીંયા બેઠા છે. એટલા માટે એ વાઘેલાઓ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે યુદ્ધના મેદાનમાં ઉતર્યા. પછી ધર્મવીરસિંહજી હોય તો ભલે, અને જે માલદેવસિંહજી હોય તો ભલે, જસંગજી હોય તો ભલે, જેદી જેદી જરૂર પડી યુદ્ધના મેદાનમાં ઉતર્યા. ત્યારે મેં એવું સાંભળ્યું છે કે જસંગજી વાઘેલા એણે 6 વખત અલાઉદ્દીનની સેનાને, દિલ્હીની સેનાને 6 વખત પાછી ખદેડી મૂકેલી છે. એક વાઘેલાઓ માટે વાત ગૌરવપૂર્ણ ઇતિહાસ, આપણા ભારતના બધા ઇતિહાસ ગૌરવવાળા જ છે, એવું નહીં. પણ એક વાત તમને કહી દઉં કે ભારત વર્ષમાંથી દિલ્હી સલ્તનત ઉપર મોગલો આવ્યા અને એણે એની જમાવી, એની સત્તા જમાવી, એને સત્તા આખા ભારત ઉપર એને ભરડો લીધો. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લઈ એમ ભરડો લીધો. એમાં કોઈ ગુજરાત ઉપર વાઘેલા વંશ એણે આખા ભારતમાં એણે જે ભરડો લીધો યવનોની સંતલતે, એમાં 100 વર્ષ પાછળ, 100 વર્ષ સુધી પાછળ એને હાથમાં એના હામમાં જીતતા આમ લડતા લડતા 100 વર્ષ વધારે કોઈ રાજ કર્યું હોય, એટલે કે ગુજરાતને ગુલામ ન બનવા દીધું. એ 100 વર્ષ વાઘેલાઓએ ન બનવા દીધું. વાઘેલાઓને એની પાછળ 100 વર્ષ સુધી એના હામાં લડ્યા, પણ એની સત્તા અહીંયા સ્થાપવા ન દીધી. પછી જે આખો કરણસિંહજીની વાત છે એ ત્યાંથી આપ જાણો છો, આખો ઇતિહાસ જબરો છે. પણ 1206 થી 1304 સુધી એ 100 વર્ષ વધારે રાજ એની સત્તામાં ન આવવા દીધું. એવા વાઘેલાઓ જ્યારે અહીં બેઠા છે ત્યારે જસંગજી જેવાએ જ્યારે કલાકો સુધી સાહિત્યની વાતો, ગીતો, દુહાસન બધું થઈ શકે, પણ મને અનુભાઈએ સરસ મજાની આખી ઇતિહાસની ધરોહરની થોડી વાગોળી એમ એકાદી વાત હું પણ અહીંયા આવ્યો છું વાઘેલા પરિવારના આંગણે એટલે કરું. મખિયાઓ દ્રભાજ સાહેબ અહીં બેઠા છે, જે ઇતિહાસને વાગોળવાની જે ધરોહરની વાત એના માટેનો આજનો આ પ્રોગ્રામ છે. એટલે એ વાઘેલા વંશ આખો અદ્ભુત ઇતિહાસ છે. કથાઓ બેહારો, ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાઓ તો સ્વર્ગમાં પૂગવાની નિહાણી જે થઈ જાય તો વધે. એટલા આપણા ઇતિહાસો.
હા, આવો આવો ચુડાસમા સાહેબ, આવો રાજભા સાહેબ. હવે ઠેઠ જોયા લ્યો, તમને જોયા જ હવે હો. વાહ રા વાહ. હા હા. એટલે એક નાનકડી આ વાત અડાલજની મારે કરવી છે. ભાઈએ મખિયાઓની વાતની યાદી કરી અનુભાઈ, પણ અડાલજની ધરતી આજ પણ એ રૂડાબાઈની, એ જગદંબાની, જોગમાયાની એ બનાવેલી વાવ, એની સ્થાપત્ય, એ વાવ આજે યાદી રૂપે ઊભી છે અડાલજમાં. એના એ વાત ઉપર થોડો મારે પ્રકાશ પાડવો છે. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કો જાને હેન કો દ્વાર દુદુબી બજાન તેન ઊંચે મહલાન કે ઉઠાન તેન જાને કો જાને હેન કોઈ મત ગજ કે બંધાન તે શાન તેન જાને ઓ ગુમાન તેન જાને ધન ધાન તેન જાને કોઈ કોટિક વિધાન તે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે. મારા તમારા નામના મોટા મોટા ઝંડા ખોડી દે, ગામો ગામ પૈસા વાળા થઈ જાય તો દુનિયા યાદ કરે એવું નથી. દુનિયા ભૂલી જાય, આપણે વયા જાય એટલે ઝંડા ઉતરી જાય. ઝંડાઓ નિશાન કે નિશાન તે જાને કો જાને હેન કો દ્વાર દુદુબી બજાન તે. મારા તમારા નામના ઢોલ વગાડી ઘેરે ઘેરે આપણે પૈસા વાળા હોય આખા દેશના મોટા મોટા, તો આપણે વયા જાય એટલે ઢોલ બંધ થઈ જાય, એટલે દુનિયા કહી દે ઓલો ગયો લાગે, આ ઢોલ નો વાગ્યો. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કો જાને હેન કો દ્વાર દુદુબી બજાન તે ઊંચે મહલાન કે ઉઠાન તેન જાને કો. મોટા મોટા આપણા નામના મહેલો બનાવી દે, તકતીઓ લગાડી દે તો એ દુનિયા યાદ નથી કરતી. જાને હેન કો મત ગજ કે બંધાન તે હાથીના ઘોડાના ટોળા બાંધી દે ઘરે તોય દુનિયા આપણને ભૂલી જાય. શાન તે ન જાને, ખોટી શાન લઈને ફરે દુનિયા સંભાળે નહીં. ગુમાન તે ન જાણે, ખોટું અભિમાન કરે દુનિયા ન જાણે. ધન ધાન તે ન જાણે, ધનવાન હોય નહીં દુનિયા ભૂલી જાય. કોટિક વિધાન તે 1 કરોડ પ્રકારના વિધાન કરો તો કવિ કે દુનિયા આપણને ભૂલી જાય. પણ કોઈ હારા માણસે અફસોસ વ્યક્ત કર્યો તો કોઈ દુનિયા યાદ કરે કાયમ, એવું કોઈ વસ્તુ એ કોઈ ન મળે દુનિયામાં? તો કવિએ કીધું એક નહીં ચાર છે. હે કે ચાર છે, કઈ કઈ? તો કે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે. એક વિદ્યાવાન વિદ્વાનને કોઈ દી દુનિયા ભૂલે નહીં. હરિ ધ્યાન જેણે ભજન કર્યું, હમણાં મોરાર સાહેબને યાદ કર્યા, એને દુનિયા ભૂલે નહીં. વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન, એક તો તેગ લઈને યુદ્ધના મેદાનમાં ઉતરી ગયા છે, એને દુનિયા કોઈ દી ભૂલી નથી. હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે, જેણે દાન કર્યું છે એને દુનિયા કોઈ દી ભૂલી નથી. એટલે મારે આ પ્રસંગ, આ વાત કેવી છે, જ્યારે જ્યારે વખત આવ્યો છે, સમય આવ્યો ને ટાણે ઉભા રહ્યા ને એના ઇતિહાસો રહ્યા છે. ઇતિહાસ એટલે શું? ટાણું હાંચવી લીધું. જેણે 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 મારું એક ગીત છે, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું વૈયા ગયા પછી કાંઈ નથી. હું ને અનુભાન ભાઈ ને હમણાં અહીંયા ગાઈ છે, તમને સાંભળો છો, મજા આવે છે. આનું આ કાલે બપોરે 12:30 આવીને અમે અહીં સપાખરા ગાઈ, એટલે કે ગઢવી હવારે પ્રોગ્રામ પૂરો થયો ત્યાં સુધી રેડી હતા, પછી ગમે એ બનાવ બની ગયો છે.
સપાખરા ગાઈ તોય તો કે હા કાં કો હટણ ટાણું નથી, ટાણું હાચવી લઈએ એના ઇતિહાસ લખાઈ જાય, ઇતિહાસ કાળની છાતી માથે લખાઈ જાય. પણ જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. એ અડાલજની ધરતી અને વીરસંગજી નામનો, વીરસંગજી વાઘેલા, વીરસિંહજી વાઘેલા નામનો મરદા મરદ જેને કહેવાય એ વાઘેલા દરબાર. અને પોતે પોતાની પ્રજા પણ એટલી રાજી છે પોતા ઉપર. હમણાં યુવરાજ સાહેબ બેઠા હતા, ધ્રુવસિંહજી, એમણે મને વાત કરતા હતા કે અમારા દાદા હારો મિસ્ત્રી હોય ને એ ખુરશી બનાવતો હોય તો ન્યા જઈને બેસતા. રાજા કોને કહેવાય કે ખુરશી કેમ બને છે? ખેડૂત વાવણી કરતો હોય તો ન્યા જોતા કે વાવણી કેમ થાય છે. સાહેબ હારો મોચીનો દીકરો છે એ બૂટ બનાવતો હોય તોય જોતા કે આ કેમ મહેનત કરે છે. ઝીણું ઝીણું કામ નિરખવું. ભગત બાપુની મને બે કડી વચ્ચે યાદ આવે છે. મને કહેતા હતા હમણાં યુવરાજ સાહેબ, શું કે છે કે પારણામાંથી, આ તો ગોહિલો માટેનું આલરડું પણ સમગ્ર ભારતના ક્ષત્રિયોને લાગે. છે એને વંશ ગોહિલો ની વાત એમ આંખેથી બાળ સમજાવે, મને તા કેડે નીંદ રૂંગ આવે. ચુડાસમા સાહેબ હવે સાંભળજો, રાજપૂત કોને કહેવાય? તમે હાવ બધાય ને જેમ તમારે ન હાલે, કોઈ જ્ઞાતિ ઊંચી નીચી નથી. પાછું હું એમ નથી કહેતો, હું જેના ઉપર ભાર મૂક્યો એની વાત કરું છું. બસ આખી હાલતી હોય, બસ ફરી હોય માણસની, તેમાં કઈ ઊંચ નીચ ન હોય, કોઈ બધા હરખા જ હોય, પણ ડ્રાઈવરને હુવાય નહીં. એમાં કઈ જ્ઞાતિવાદ થોડો હોય. એકચ્યુઅલી હું જોલું માર લો, બધા હુતા છે, હાલે નો હાલે. એટલે કે છે કે સુખ દુખે એ સંભાવના રાખે આપણી રાજપૂતી નાની, એટલું મારા પ્રાણથી પ્યારા, તું લખી લેજે કૃષ્ણ ના લાલા. અને આજનું યુવાધન એને હું આ વાત કહું છું, સાંભળજો. અને આ વચ્ચે દુઓ કોઈ સાંભળી લેજો. દાતાને કવિ કો દિયા કવિ ગયા સો ખાય, પણ કવિને દાતા કો દિયા વો જાતે જુગે નો જાય. એટલે કહું છું મુકેશદાનજી સાંભળી લેજો કે બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વેશ્ય માટે થોડી ગંગાજીની ધાર, પણ તમારું ક્ષત્રિયોનું એક તીર્થ બતાવું. એનું તીર્થ કયું? એને પરજાના હિત માનાવો. બ્રાહ્મણ શૂદ્ર અને વેશ્ય માટે હોળી ગંગાજીની ધાર, ક્ષત્રિયોનું તીરથ બતાવું. આહા, અને પ્રજાના હિતમાં નાવું, એને પ્રજાના હિતમાં નાવું પડે. હા, અહીંનું તું સુધારજે બેટા, અરે અહીંનું તું સુધારજે બેટા, ને ધરજે ઈશ્વર ધ્યાન, સાંભળ પેરમના રાજા, એ મુના મોહ નહીં જાજા. સાંભળને પેરમના રાજા, એ મુના. અહીંનું તું સુધારજે બેટા અને ધરજે ઈશ્વર ધ્યાન, હાંભળ પેરમના રાજા, દેયુના મોહ નહીં જાજા. અને એક કડી મને ગમતી કે સિંહ સાદુળા એ હવે તું રાખીશમાં જાજી પરદેશોની પ્રીત, હવે ઘરો ઘર ગોડ લાગી. ધ્રુવસિંહજી બાબુ, તમે જે કીધી વાત, ઘરો ઘર ગોડ લાગી, તારી પરજાની સુણ હાલાકી. ઘરો ઘર ઘોડલા હાંકી અને તારી પ્રજાની સુણ હાલાકી. પ્રજા શું કરે છે? અને મોખડો ઉઠો એ જી મામલે તે દી ઓલો સાહુ પામી ગયો ત્રાસ, એને ખેડી યુદ્ધ મજલું લાંબી, એની ખદડ પર માડળની ખાંભી. આજના જીવદયાની વાતો કરવા વાળા માણસોને દુનિયાના ઘણા દેશ એમ કે અમે જીવ દયાને માની, એને કોક દીક અમારા ગંગદાસજી સરવૈયાની વાત કરજો. વાહામાં ઘારું પડી ગયું તું, વાહામાં ઘારું પડી ગયું તું, એમાં જીવાત પડી હતી. રાતને દી બારવટા કરતા હતા બબ્બે પેઢી, અને એમાં લોટની ગોળીઓ કરી કરીને ગરાહીઓ ભરતો હતો અને કીધું કે આ કાકા શું કરો છો? તો કે ઓલી જીવાત નીચે જીવડા પડી ગયા હોય માજા નાખતા હતા. ગરાહિયાને આહેરે આવેલું જીવડું ભૂખું મરી જાય તો જનેતા લાજે ભલા માણસ, એને ખવડાવતા હતા. જીવ દયા કોને કહેશો તમે? આ જીવ દયા છે. એટલે સિંહ સાદુલા રાખીશમાં જાજી પરદેશોની પ્રીત, ઘરો ઘર ઘોડલા હાંકી તારી પ્રજાની સુણ. હાલાકી અને ઘોળ કરવા આવે છે એટલા માટે કે મોખડો ઉઠો એ જ મામલે તે દીવલો સાહુ પામી ગયો ત્રાસ, ખેડી યુદ્ધ મજલું લાંબી, ખદડ પર દડની ખામી, પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ગોગીલો નિવાસ, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ રૂ આવે. જય હો. હા રાણા, હા વાઘેલા સાહેબ. રામદાસ હાલો કાશીએ, બોલો રામદાસ હાલો કાશીએ, ઉદયપુરના કાજે રાણા હટા શીશ ને નાયા, આવી હામે ફોજ હજારા, રાણા હાટુ શિર ઉતાર્યા. આહા, જય હો. આ ઝાલા રાણા. કાંઠાની માયા લાગી. રાણા, આહા, આવા ગોળિયા. જય હો. ચારણીને જોડી હાથીએ અરે ચારણીને જોડી હાથીએ રે એના વાવણી ના ટેમ જાય તે પાળે એ પાળ દે ધર્મ સંભાળ્યો, જોહર લઈને કાન પર ધાર્યો. અરે પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ગોગીલો નિવાસ, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ રૂંગ આવે.
હા હા, ઓહો, પધારો.